જય લાખુમાં, જય જહુમાં, જય રઘુનાથપુરી બાપુ. શ્રી સમગ્ર ભારતવાસીઓને દિવાળીની શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આશીર્વાદ. શ્રી રઘુનાથપુરી બાપુના સેવકો અને ભારતવાસીઓને ખાસ જણાવવાનું કે દિવાળીના તહેવારો નજીકથી આવતા હોય, તમામ સેવક પરિવાર તેમજ ભારતવાસીઓને સ્વદેશી અપનાવવું, આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું vision local for local, Bharat દેશ વધુ મજબૂત થાય એ માટેના પ્રયાસ અને ભારતના લોકો મજબૂત થાય એ માટેના જે પ્રયાસો છે, એ પ્રયાસોને લઈ અને સમગ્ર સનાતન ધર્મપ્રેમી જનતા તેમજ ભારતવાસીઓને, રઘુનાથપુરી બાપુના સેવકોને ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ. સ્વદેશી અપનાવવા મારી ખાસ વિનંતી છે. બોલો ભારત.